જય જય શ્રી કૃષ્ણ. ઘણીવાર જીવનમાં એવું બને છે કે કોઈ અસાધ્ય રોગ હોય છે, બીમારી હોય છે અને ઘણી દવાઓ કરવા છતાં, ઘણા દવાખાનાઓએ અને વૈદ્યો પાસે પણ એનો ઉપચાર કરાવવા છતાં, ચરી પાડવા છતાં પણ એ અસાધ્ય રોગ મટતો નથી. હા, તમને એ રોગ ન મટે એનો મતલબ શું છે? દવાઓ કરાવવાથી પણ ન મટે એનો મતલબ શું છે? કે એ તમને તમારા નસીબથી આ વસ્તુ થઈ છે, તમારા કર્મના ફળરૂપે આ વસ્તુ, આ રોગ તમને થયો છે. અને એનો એક જ રસ્તો છે, નામ સ્મરણ. તમારા ઈષ્ટનું નામ સ્મરણ કરો અને એને પ્રાર્થના કરો કે તમારો આ રોગ દૂર કરે. થશે, આજે નહીં કાલે થશે. ધીરજ રાખો, નામ લો. બીજો એક રસ્તો છે, બીજો રસ્તો છે ગુરુદેવનો. કે જ્યારે પણ તમને કોઈ સબળ ગુરુ મળી જાય ને આ કળિયુગમાં, તો જેના ગુરુ સબળ હોય ને કળિયુગમાં, એનો બેડો પાર છે. હા, તો કોઈ સબળ ગુરુ મળી જાય ને એ આશીર્વાદ આપી દે ને, ત્યારે એ ગુરુદેવ તમારો રોગ લઈ લે છે અને એના આશીર્વાદથી તમારો રોગ મટી જાય છે. આ બે વસ્તુ છે, એક તો નામ સ્મરણ, બીજા તમારા સદગુરુદેવના આશીર્વાદ. હા, તો ગોવિંદ સદા સહાય તે. જય જય શ્રી કૃષ્ણ.